અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લિમિટેડના સીઈઓ સામે ગેરરીતિઓ કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સરપંચ પતિ અને સામાજિક આગેવાન નાથાલાલ સુખડિયાએ અમિત શાહને પત્ર લખ્યો છે. અમરેલી મધ્યસ્થ સહકારી બેંકમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતમાં ગેરરીતિઓ થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ આક્ષેપ નાથાલાલ સુખડિયા દ્વારા કરવામાં આવ્યા છે. સહકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી બેંકના ચેરમેન દિલીપ સંઘાણીની બેંકમાં અધિકારી અને કર્મચારીઓ દ્વારા ગેરરીતિ હોવાના આક્ષેપ થયા છે. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લિમિટેડના સીઈઓ દ્વારા કરવામાં આવી રહેલ ગેરરીતિઓને અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી છે. બેંકના પદાધિકારીઓની સાથે સાંઠગાંઠ કરી બેંકમાં કર્મચારીઓની ભરતી એક વ્યવસ્થિત કૌભાંડ કરવામાં સીઈઓની પ્રમુખ ભૂમિકા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આ ગેરરીતિ દ્વારા તેમના પોતાના કુટુંબી સભ્ય તેમજ પદાધિકારીના કૌટુંબિક સભ્યોની ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલ હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો સગા સંબંધીઓના કર્મચારીઓ બેંકમાં કામ કરી રહેલા કર્મચારીના નામ પત્રમાં જાહેર કરવામાં આવ્યા છે. આ અંગે વધુ જણાવી રહ્યા છે નાથાલાલ સુખડિયા, સામાજિક આગેવાન. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં. Report by Sarfaraz Khokhar, Vijapadi, Amreli.
છેલ્લા ઘણા સમયથી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે. ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવા બાબતો ભરતી પ્રક્રિયાથી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે, એ બાબતે રાજ્ય સરકારશ્રી, કેન્દ્ર સરકારના સહકાર મંત્રીશ્રીને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલાં લેવા જોઈએ. એની અંદર જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તે બધા આમની અંદર સંડોવાયેલા છે.